સુરત શ્રી વાવ પથક મિત્ર મંડળ જૈન સમાજ દ્વારા સત્યાવીસમાં સમૂહ લગ્ન યોજવાની તૈયારી છે, ત્યારે સામૂહિક સગાઈ અને સામૂહિક મોસાળનો અનેરો પ્રસંગ યોજવામાં આવ્યો હતો. સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શ્રી વાવ પથક મિત્ર મંડળ જૈન સમાજ દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. વેલકમમાં જ્યારે જ્યુસ, મીઠાઈ, ડ્રાયફ્રૂટ તેમજ દરેક પક્ષને જમવાની ઉત્તમ વ્યવસ્થા કરાઈ હતી. એક એક ચોરીના આગળ એક એક ભૂદેવ હતા અને તેમના દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સગાઈની વિધિ કરાઈ હતી. વર પક્ષ અને કન્યા પક્ષ બંને પક્ષને માત્ર આવવાનું જ રહે છે, બાકીની તમામ વ્યવસ્થા સમાજ દ્વારા કરવામાં આવી. આમ એક ઐતિહાસિક પ્રસંગે દરેક નજરે સમક્ષ નિહાળ્યો હતો. સમૂહ લગ્ન થતા હોય છે, પરંતુ સમય સમૂહ સગાઈ અને મામેરું વર્ષના ઇતિહાસમાં ક્યાંક સંભળાતું નથી, જે વાત માત્ર વાવ સમાજ દ્વારા કરવામાં આવેલ છે.
જયંતિલાલ મફતલાલ કોરડિયા, વાવ સમાજ.
તો શું કહેશો સાહેબ, આજે રૂડો અવસર આવી રહ્યો છે, કઈ રીતનું આયોજન આપ?
આ આયોજન અમારો સમાજ, વડીલો અને હોદ્દેદારો બધા સહયોગથી, કાર્યકરોના સહયોગથી સત્યાવીસ વર્ષથી કરી રહ્યા છીએ. અત્યાર સુધી અમે સમૂહ લગ્ન કરતા હતા, પણ એક આગળ અગાઉ એકાદ વર્ષ પહેલા અમે સમાજે નક્કી કર્યું કે આ સગાઈ અને મોસાળામાં વધારાના દિવસો બગડે છે, વધારાના રૂપિયાનો વેડફાટ થાય છે અને આર્થિકમાં બહુ તકલીફો પડે છે. તો અમે ગઈ સાલથી અત્રે આ જ મંડપમાં સગાઈ અને મોસાળાનું આયોજન કરેલું છે. આ આ સાલ છે તેત્રીસ લગ્ન છે, એમાં બત્રીસ સગાઈ અને તેર મોસાળા છે આ સાલ. એ જે મોસાળા અને સગાઈ એ આજે પતી જશે અને લગ્ન આવતીકાલે થશે.
આટલી સામૂહિક રીતે જે મોસાળું અને સમ- અ, સગાઈ જૈન સમાજના ઇતિહાસમાં કદાચ પહેલી વાર.
આ સગાઈને મોસાળા તો પહેલી વખત જ છે આ ઇતિહાસમાં, બાકી લગ્ન કદાચ થઈ ચુક્યા હશે. અને આટલા સમૂહ લગ્ન અમારા સાંભળવા મુજબ તો સત્યાવીસ સમૂહ લગ્ન હજી કોઈ સમાજમાં, જૈન સમાજમાં નથી થયા, જે અમારો સમાજ સત્યાવીસમાં સમૂહ લગ્ન કરી રહી. આ અમારા પ્રમુખ છે ભીખાભાઈ સિંહ દોશી, આ ઉપપ્રમુખ છે અશોકભાઈ આર દોશી. આ બંનેના સાથ સહકાર અને બીજા હોદ્દેદારોના સાથ સહકારથી આ કામ કરી મના કન્વીનર તરીકે અમને અને મહેન્દ્રભાઈને રોકવામાં આવેલા અને અમે બધા એમના સાથ સહકારથી, બીજા કાર્યકરોનો સાથ સહકાર, વડીલોનો અને બધાના સાથ સહકારથી આ કામ સારી રીતે પાર પડે છે અને પાડીશું.